નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્ય સરકારની શહેરીકરણ સુવિધા અંતર્ગત મહાનગરપાલિકા જૂનાગઢ દ્વારા બ્યુટિફિકેશન નવીનીકરણ કરાયેલા નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશન પ્રોજેક્ટનું લોકાર્પણ કરી રમણીય સરોવરનું નિરીક્ષણ કર્યું હતું. વર્ષો પછી જૂનાગઢને એક નવું નજરાણું મળ્યું છે. આ સરોવર જળ સંગ્રહની સાથે તેની સૌંદર્યતાને લીધે એક આગવી ઓળખ ધરાવે છે, જેને રાજ્ય સરકારની યોજના અંતર્ગત નવા રંગરૂપ આપવામાં આવ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બસો પંદર કરોડથી વધુના પ્રોજેક્ટનું લોકાર્પણ ખાતમુહૂર્તના મુખ્ય કાર્યક્રમ પૂર્વ જૂનાગઢ શહેરની મધ્યમાં આવેલ નરસિંહ મહેતા સરોવરની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીશ્રીએ સૌપ્રથમ શહીદ સ્મારક ખાતે પુષ્પાંજલિ આપી દેશના શહીદો વીરોને પુષ્પાંજલિ આપી હતી. ત્યારબાદ મુખ્યમંત્રીશ્રીએ ભક્ત રવિ નરસિંહ મહેતાની પ્રતિમાને પુષ્પાંજલિ કરી વંદન કર્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ રૂપિયા અડસઠ કરોડના ખર્ચે નવનિર્મિત નરસિંહ મહેતા બ્યુટિફિકેશનના મહત્વના કાર્યનું લોકાર્પણ કરી તકનીકીનું અનાવરણ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ નરસિંહ મહેતા સરોવર બનાવેલા રિંગ રોડ પર જઈ વિવિધ સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ અહીં અંદાજે રૂપિયા છવ્વીસ કરોડના ખર્ચે રાજ્ય સરકારની યોજના અંતર્ગત જૂનાગઢ મહાનગરપાલિકાના નવ આધુનિક ફાયર વાહનોનું પણ લોકાર્પણ કરી ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનર શ્રી તેજસ પરમાર આ પ્રોજેક્ટની મુખ્યમંત્રીશ્રીને માહિતી આપી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લાના સહ પ્રભારી મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા, મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા, ડેપ્યુટી મેયર આકાશ કટારા, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, શહેર ભાજપ પ્રમુખ ગૌરવભાઈ રૂપાલિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવીબેન ઠાકોર, પુનિતભાઈ શર્મા તેમજ મહાનગરપાલિકાના પદાધિકારીઓ, સંગઠનના પદાધિકારીઓ, કોર્પોરેટરશ્રીઓ તેમજ કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા, ડીડીઓ શ્રી એસપી પટેલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.